તો માળિયા હાટીનાનું વર્ષો જૂના રામ મંદિરને પાડી નવેસરથી લાખો રૂપિયાના ખર્ચે નવું બનાવવા આયોજન કરાયું છે. ત્યારે મંદિરનું શાસ્ત્રીજી વિપુલભાઈ દ્વારા શાસ્ત્રોક્ત વિધિથી હરુભાઈ જીલુભાઈના વરદ હસ્તે ભૂમિપૂજન વેદના મંત્રોચ્ચાર સાથે અયોધ્યામાં પ્રતિષ્ઠા દિનની સાથે જ તારીખ 22મીએ કરવામાં આવ્યું હતું. આ ભગીરથ કાર્યમાં દરેક સમાજના આગેવાનો તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. કેટલાક દાતાઓ દ્વારા દાન પણ આપવામાં આવ્યું હતું.
સમિતિના આગેવાન. આજ રોજ માળિયા મુકામે જે જૂનું રામ મંદિર જર્જરિત થઈ ગયું હતું, તેમની જગ્યાએ નવું રામ મંદિર નિર્માણ કરવા માટેનું લોકફાળાથી, લોકોના સહકારથી આજે ખાતમુહૂર્ત ને ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. કાયમી અમારે યાદી રહી જાય માટે આ રામ મંદિરનું આજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે અને લોકોના ફંડ અને સહકારથી ભવ્ય રામ મંદિરનું અહીંયા નિર્માણ કરવાનું છે. તો મારી દરેક રામ ભક્તોને વિનંતી છે કે આમાં સાથ અને સહકાર આપે એવી વિનંતી. જય સિયારામ.
અયોધ્યા ખાતે વર્ષોના સંઘર્ષ બાદ રામલલાની પ્રતિમાનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ધામે ધામે ભારતભરમાં ઉજવાઈ રહ્યો છે, ત્યારે અમે પણ અમારા લતાવાસીઓ દ્વારા આ પ્રસંગને ભક્તિભાવપૂર્વક અને ઉમળકાથી ઉજવવા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સ્ટેશન પ્લોટ, પોસ્ટ ઓફિસ પાછળના સમગ્ર વિસ્તારના ધર્મપ્રેમી ભાઈઓ બહેનોએ ઉમળકાથી 2 દિવસથી આ પ્રસંગમાં હિસ્સો લીધો છે અને ધામધૂમથી આ પ્રસંગને ઉજવવા માટે બધા કટિબદ્ધ બન્યા છે. બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી.
સોસાયટી અને આપણા સમસ્ત હિન્દુ સમાજના આગેવાનો અને રહેવાસીઓએ એક સામાન્ય અને નાનો યથાશક્તિ પ્રસંગ અને ઉત્સવ શ્રી રામ ભગવાનની ચરણોમાં આજે સમસ્ત ચિત્રકૂટ ધામના તમામ રહેવાસીઓએ ધૂપ, દીપ અને પૂજા અર્ચના કરી અને ઉજવણી કરેલ છે.